નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને રામ રામ ને સીતારામ. માતાજી હવનું સારું કરે અને હવને હાજા નરવા રાખે એવી દિલથી હું પ્રાર્થના કરું છું. તો આપણા વિડીયોમાં તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ જે ગુજરાત સરકારના પેન્શનરો માટે આવી છે. તો હવે નવી ફોર્મ્યુલા મુજબ પગાર અને પેન્શન છે તે નક્કી કરવામાં આવશે. તો પગાર કેટલો થશે તેની વાત કરીએ તો પગાર એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયા તેમજ પેન્શન મિનિમમ પચીસ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને વીડિયો શરૂ કરતાં પહેલાં આપને એક દિલથી નમ્ર વિનંતી કે મિત્રો, તમારી જાણકારી માટે અમે રોજે રોજ નવા નવા વીડિયો બનાવીને તમને માહિતગાર કરીએ છીએ. તો તમારી પણ એક અપીલ છે, તમારી પણ એક નાની એવી ફરજ છે કે અમારા વિડીયોને લાઇક કરો, અમને સપોર્ટ કરો, જેથી કરીને અમે તમારા માટે રોજ નવા નવા વીડિયો બનાવી શકીએ. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો આઠમા પગાર પંચમાં પગાર સુધારો થવાનો છે. જાન્યુઆરીમાં રચનાને મંજૂરી મળ્યા પછી કર્મચારીઓ તેમની રચના ક્યારે કરશે તેની રાહ જોઈ રહ્યા છે. તો સંદર્ભ શરતોની ભલામણો આવી ગઈ છે. આવી સ્થિતિમાં પ્રશ્ન એ ઊભો થાય છે કે નવા પગાર પંચના અહેવાલમાં પગારમાં કેટલો વધારો થશે અને કયા ફોર્મ્યુલા દ્વારા પગારની ગણતરી કરવામાં આવશે. તો આઠમા પગાર પંચ હેઠળ પગાર સુધારો કરવામાં આવનાર છે. સાતમા પગાર પંચમાં પગાર સુધારો કરવામાં આવ્યો હતો અને અઢી ગણાથી વધુનો વધારો કરવામાં આવ્યો હતો, જે સાત હજાર રૂપિયાથી વધીને અઢાર હજાર રૂપિયા થયો હતો. તો આના પરિણામે કર્મચારીઓના પગાર તેમજ ભથ્થામાં પણ મોટો વધારો થયો. તો હવે આઠમા પગાર પંચમાં પણ કર્મચારીઓના પગારમાં મોટો વધારો થવાનો છે. તો ત્યારબાદ વાત કરીએ તો નવો પગાર પંચ ક્યારે લાગુ થશે? તો ભારત સરકારે જાન્યુઆરી બે હજાર પચીસમાં કર્મચારીઓ માટે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી છે. તો નવા પગાર પંચની ભલામણો જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં લાગુ કરવામાં આવશે. તેમજ કેન્દ્રીય પગાર પંચ કર્મચારીઓના પગારમાં મોટો વધારો કરશે. તો કર્મચારીઓ તેમના જીવન ખર્ચનું સંચાલન કરી શકે તે માટે પગાર પંચ મહત્તમ પગાર વધારો આપે તેવી અપેક્ષાઓ પણ રહી છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સાતમા પગાર પંચને દસ વર્ષ પૂર્ણ થયા છે. તો કેન્દ્ર સરકાર કર્મચારીઓના ખર્ચનું સંચાલન કરવા માટે દર દસ વર્ષે પગારની સમીક્ષા કરે છે. આ સમીક્ષા નવા પગાર પંચની રચનાને કરવામાં આવે છે. તો નવા પગાર પંચની રચના બે હજાર ચોવીસ છવ્વીસમાં થઈ શકે છે. તો સાતમું પગાર પંચ બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું, જે ડિસેમ્બર બે હજાર પચીસમાં સમાપ્ત થવા જઈ રહ્યું છે.
આવી સ્થિતિમાં નવા પગાર પંચ અને નવા પગાર સુધારાને મંજૂરી મળ્યા પછી નવું પગાર પંચ બે હજાર છવ્વીસમાં લાગુ કરવામાં આવશે. તો એક કરોડથી વધુ કર્મચારીઓને ફાયદો પણ થશે. દેશમાં લગભગ એક કરોડ પંદર લાખ કેન્દ્રીય સેવારત અને નિવૃત્ત કર્મચારીઓ છે. તો નવા પગાર પંચના અમલીકરણથી બધા કર્મચારીઓને લાભ મળશે. તો લાખો સરકારી કર્મચારીઓને મોટા લાભ મળવાના છે. તો કામદારો અને ટ્રેડ યુનિયનો વધતા જતા ખર્ચ અને વેતનના તફાવતને પહોંચી વળવા માટે નવા પગાર પંચની વહેલી તકે સ્થાપના કરવાની માંગ કરી રહ્યા છે. તો આ ફોર્મ્યુલાથી પગાર વધશે. નવા પગાર પંચની ભલામણો લાગુ થયા પછી સરકારી કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે. આનાથી કર્મચારીઓને નાણાકીય સુરક્ષા મળશે. તેમજ કેન્દ્રીય પગાર પંચના પ્રસ્તાવનાના ફાયદાઓ બધી નાણાકીય નીતિઓ પર અસર કરશે. તો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર ફોર્મ્યુલાના આધારે પગારમાં વધારો થશે. સ્ટાફે બે પોઈન્ટ છ્યાસીના ફિટમેન્ટ ફેક્ટરની ભલામણ કરી છે. આના કારણે કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયા થઈ શકે છે. તો આ રીતે પગારની ગણતરી પણ કરવામાં આવશે. તો ફિટમેન્ટ ફેક્ટર એ પગાર પંચમાં એક ગુણાંક છે. આમાં નવા બેઝિક પગાર નક્કી કરવા માટે વર્તમાન બેઝિક પગારને ફિટમેન્ટ ફેક્ટરથી ગુણાકાર કરવામાં આવે છે. જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી છે તો મૂળ પગાર વીસ હજાર રૂપિયા છે, તો તે બે પોઈન્ટ છ્યાસી ગણો વધીને સત્તાવન હજાર બસો રૂપિયા થશે અને અન્ય ભથ્થાઓમાં પણ લઘુત્તમ મૂળ પગાર પર આધારિત રહેશે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો પાંસઠ લાખ કર્મચારીઓના પેન્શનમાં પણ વધારો થશે. તો નવા પગાર પંચમાં નિવૃત્ત કર્મચારીઓના પગારમાં પણ મોટો વધારો થશે. કર્મચારીઓનું લઘુત્તમ પેન્શન નવ હજાર રૂપિયાથી વધીને પચીસ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા થઈ શકે છે. તો પેન્શનની ગણતરી પણ ફિટમેન્ટ ફેક્ટરના આધારે કરવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો પગાર ફિટમેન્ટ ફેક્ટર દ્વારા નક્કી કરવામાં આવશે. તો કેન્દ્રીય કર્મચારીઓના પગાર વધારા માટે ફિટમેન્ટ ફેક્ટર ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી હશે તો બેઝિક પગારમાં એકસો છ્યાસી ટકાનો વધારો થશે. તે જ સમયે જો ફિટમેન્ટ ફેક્ટર બે પર નિશ્ચિત કરવામાં આવે તો પગારમાં સો ટકાનો વધારો થશે, એટલે કે લઘુત્તમ મૂળ પગાર નવ હજાર રૂપિયાથી વધીને અઢાર હજાર રૂપિયા થશે. તેમજ બે પોઈન્ટ ઝીરો આઠના ફિટમેન્ટ ફેક્ટર પર એકસો ને આઠ ટકાના વધારા સાથે લઘુત્તમ મૂળ પગાર સાડત્રીસ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા થશે. બીજી તરફ લઘુત્તમ પેન્શન વધીને અઢાર હજાર સાતસો ને વીસ રૂપિયા થશે દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.